તો રાજ્યના 5 તાલુકાઓમાં કમોસમી વરસાદ વરસ્યો. બોટાદ જિલ્લાના બોટાદ તાલુકામાં પણ 0.75 ઇંચ વરસાદ, નવસારીના વાંસદામાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. ભાવનગરના ઉમરાળા તાલુકામાં અડધો ઇંચ વરસાદ. ત્યારે અલગ અલગ જગ્યા પર સવારથી આ પ્રકારનો વરસાદી માહોલ. નવસારીના વાંસદામાં અડધો ઇંચ વરસાદ થયો. ભાવનગરના ઉમરાળા તાલુકામાં અડધો ઇંચ વરસાદ થયો છે. વધુ માહિતી મેળવીશું દીક્ષિત ઠકરાર પાસેથી. દીક્ષિત, 5 તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો, ક્યાંક 0.75 ઇંચ, ક્યાંક અડધો ઇંચ જેટલો વરસાદ થયો.
બિલકુલ, તો અત્યારે વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે. રાજ્યભરમાં વાતાવરણની આ જ પ્રકારની સ્થિતિ છે તેવી જોવા મળી રહી છે, કારણ કે જે રીતે હવામાન વિભાગે પણ આગાહી કરી હતી અને તે જ પ્રમાણેનું વાતાવરણ છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, સૌરાષ્ટ્રના પણ અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને જે પ્રમાણે 2 દિવસ છૂટા છવાયા વરસાદની આગાહી રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા અગાઉ જ આગાહી કરવામાં આવી હતી અને તેના જ કારણે જો અત્યારના સિનારીઓની વાત કરવામાં આવે તો 5 તાલુકામાં સ્થિતિ છે. સૌરાષ્ટ્રમાં પણ વરસાદ છે તે પડવાનો છે અને તે રીતે જ તમે જોઈ રહ્યા છો તો કમોસમી વરસાદના કારણે કરા કે બનાસકાંઠા, બોટાદ, રાજકોટમાં પણ તે સ્થિતિ, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વંટોળ સાથે અત્યારે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
જી, આભાર આપનો. તો બોટાદ જિલ્લાના બોટાદ તાલુકામાં ક્યાંક 0.75 ઇંચ વરસાદ, ક્યાંક અડધો ઇંચ વરસાદ. રાજ્યમાં અલગ અલગ જગ્યા પરની પરિસ્થિતિ જોઈ. નવસારીના વાંસદામાં પણ અડધો ઇંચ વરસાદ પડ્યો છે. આ તરફ અમદાવાદમાં પણ એ જ પ્રકારનો વરસાદી માહોલ થઈ રહ્યો છે. બોટાદના 0.75 ઇંચ જેટલો વરસાદ, ક્યાંક પતરા ઉડ્યા, ક્યાંક વૃક્ષો જમીનદોસ્ત થયા છે, વીજપોલ ધરાશાયી થયા. અલગ અલગ પ્રકારની પરિસ્થિતિઓ સામે આવી રાજ્યમાં. નવસારીના વાંસદામાં ભારે પવનથી ઘરોના પતરા ઉડ્યા. ભારે પવન સાથે આવેલા વરસાદથી અનેક ઘરોને નુકસાન પહોંચ્યું છે. તો ભારે પવન અને બરફના કરાની સાથે આ વરસાદ વરસ્યો. કેટલીક જગ્યા પર વૃક્ષો પણ ધરાશાયી થયા. નવસારીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભારે પવનની સાથે આવેલા વરસાદે અનેક ઘરમાં નુકસાન પણ કર્યું છે. ક્યાંક વૃક્ષો ધરાશાયી થયા, પાકને નુકસાન પહોંચ્યું છે. ભારે પવન સાથે, કરા સાથે નવસારીમાં વરસાદી માહોલ. કેટલીક જગ્યા પર વૃક્ષો ધરાશાયી થયા, પતરાના શેડ ઉડ્યા છે અને નુકસાન પહોંચ્યું છે વ્યાપક પ્રમાણમાં. ખેડૂતોને સૌથી વધારે નુકસાન પહોંચ્યું છે. નવસારીના વાંસદાના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ભારે પવન અને વાવાઝોડા જે પ્રકારની પરિસ્થિતિના કારણે ઘરના પતરાઓ ઉડ્યા છે, શેડ ઉડ્યા છે અને ભારે પવન તથા બફારા બાદ કરા સાથે વરસાદ વરસ્યો છે. કેટલીક જગ્યા પર વૃક્ષો ધરાશાયી થયા, વીજપોલ ધરાશાયી થયા. હવામાન વિભાગની આગાહી અનુસાર નવસારીમાં આગામી સમયમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ રહી શકે. તો નવસારીમાં વરસાદી માહોલ.
વધુ માહિતી મેળવીશું સંવાદદાતા સ્નેહલ પટેલ પાસેથી. સ્નેહલ, નવસારીમાં વરસાદી માહોલ શું કહી રહ્યો છે?
જી, ચોક્કસથી જો વાત કરીએ તો નવસારી જિલ્લામાં જે હવામાન વિભાગની આગાહીના કારણે આજે બપોરના સમયે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. વાંસદા પંથકમાં જો કે ભારે પવનના કારણે જે વરસાદ વરસ્યો હતો, જે વરસાદને કારણે વાંસદા પંથકના જે કેટલાક ગામો છે ત્યાં આગળ ઘરોના જે છે પતરા જે છે તે ઉડી જવા પામ્યા હતા. ત્યારે જે છે લોકોને મોટે પાયે નુકસાન થવા પામ્યું છે. સાથે જ કેટલીક જગ્યા ઉપર માર્ગો ઉપર વૃક્ષો પણ ધરાશાયી થવાની ઘટના જે છે તે બનવા પામી છે.
જી સ્નેહલ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો નવસારીમાં વૃક્ષો ધરાશાયી થયા, ક્યાંક ઘરના પતરા ઉડ્યા છે અને વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ થયું છે. તો નવસારી ભારે પવન સાથે આવેલા વરસાદથી અનેક ઘરોમાં નુકસાન થયું. કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં અહીંયા નુકસાન પહોંચે. ભારે પવનની સાથે બરફના કરા સાથે નવસારીમાં વરસાદ વરસ્યો છે. વાંસદા છે, આસપાસના અંતરિયાળ ગામોમાં પણ વરસાદ. અને રાજકોટ શહેરના વાતાવરણમાં પણ પલટો આવ્યો. રાજકોટમાં પણ વાદળછાયું વાતાવરણ છવાયું છે. શહેરમાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે. રાજકોટમાં અચાનક વાતાવરણ પલટો. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજકોટમાં પણ વરસાદ આવી શકે. વાદળછાયું વાતાવરણ રાજકોટથી પણ છે અને રાજકોટની પરિસ્થિતિ મેળવીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ગૌતમ ભેડા. ગૌતમ, અલગ અલગ જગ્યા પરનો વરસાદી માહોલ જોયો, રાજકોટનો માહોલ શું કહી રહ્યો છે?
રાજકોટમાં પણ.